રાજ્યમાં છેલ્લા 4 દિવસથી ઠંડીનું પ્રમાણ ખૂબ ઘટી રહ્યું છે અને Gujarat માં હવે એક અઠવાડિયું હવામાન કેવું રહેશે તેની તાજી આગાહી હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે. આ અંગે સ્થાનિક હવામાન કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસ દ્વારા માહિતી આપવામાં આવી છે કે આગામી 7 દિવસ રાજ્યનું હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે. એટલે આગાહી મુજબ રાજ્યમાં કયા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં નથી આવી. આ સાથે જ ઠંડી અને લઘુત્તમ તાપમાનની સ્થિતિ કેવી રહી શકે છે તે અંગેની માહિતી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જો તમે અમારી ચેનલને પહેલાં તો યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. તો આગળ વાત કરીએ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. આગામી 5 દિવસ તાપમાન આવું ને આવું યથાવત રહેવાનું છે. ઉત્તર પૂર્વના જે વિસ્તારો છે ત્યાં પવન ફૂંકાઈ રહ્યા છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે અને અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15.7 ડિગ્રી જે નોંધાયું છે, એટલે તડકો નોંધાયો છે. નલિયાનું તાપમાનની વાત કરીએ તો 7.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 25 અને 26 જાન્યુઆરીએ પણ તાપમાન આવું જ યથાવત રહે તેવી સંભાવના હવામાન વિભાગના જે નિષ્ણાંતો છે તેના દ્વારા દેવામાં આવી છે. બીજી તરફ હવામાન વિભાગના અધિકારીઓએ હવામાનને લઈને શું કહ્યું, પહેલા એ પ્રતિક્રિયા સાંભળીએ.
आज का जो पूर्वानुमान है, आने वाला अगले 7 दिन तक मौसम ड्राई रहेगा और जो लघुत्तम तापमान में हम लोग एक्चुअली ज़्यादातर चेंज नहीं होने का पूर्वानुमान दिया गया है। नो लार्ज चेंज कैटेगरी में है लघुत्तम तापमान। और जो पवन की दिशा है अभी उत्तर पूर्व है और जो अहमदाबाद और आसपास का जो एरिया है इसके लिए हम आसमान खाली रहेगा, क्लियर स्काई रहेगा और तापमान जो लघुत्तम तापमान है 16 डिग्री सेंटीग्रेड के आसपास रहेगा। और अहमदाबाद का जो लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो 15.7 डिग्री सेंटीग्रेड, गांधीनगर में 13.5 दशमलव है सेंटीग्रेड और गुजरात रीजन में सबसे कम तापमान रिकॉर्ड हुआ है 7.2 degree centigrade.
Sir, wind direction क्या है?
अभी उत्तर पूर्व है, उत्तर पूर्व
सर, आज विंड स्पीड ज़्यादा है, उसका कोई कारण?
एक्चुअली एक रिज लाइन बना हुआ है हमारे नॉर्थ ईस्ट इंडिया में, तो इसके लिए नॉर्थ ईस्टर्ली विंड भी आ रहा है, इसके कारण में थोड़ा सा विंड लग रहा है। 5 का 10 नॉट के अंदर ही है विंड स्पीड।
सर, कल और परसों अहमदाबाद में कॉन्सर्ट है एक बहुत बड़ा, तो क्या रहेगा 2 दिन स्थिति तापमान की?
अभी तो अब मौसम तो शुष्क रहेगा। तापमान हम लोग नो लार्ज चेंज कैटेगरी में दे रहे हैं। जो लघुत्तम तापमान है ज़्यादातर परिवर्तन नहीं होएगा।
सर, 2 दिन में से 24 आवर्स से आज थोड़ा ठंडी ज़्यादा महसूस हो रही है।
हाँ, एक्चुअली क्या है ना, नॉर्दर्ली विंड और ईस्टर्ली, कल का जो था नॉर्दर्ली और ईस्टर्ली विंड का मिक्सिंग था, कल बोले भी थे हम, जो नॉर्दर्ली विंड के लिए थोड़ा ठंड हो गया और ईस्टर्ली विंड के लिए थोड़ा गर्मी, दोनों मिक्सिंग होने के कारण कहीं कहीं देखोगे आप डाउन हो रहा है, कहीं बढ़ रहा है, मतलब लेकिन एनएलसी कैटेगरी में है, नो लार्ज चेंज कैटेगरी के अंदर ही है।
તો જે રીતે હવામાન વિભાગના જે અધિકારીઓ છે જેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં 7 દિવસ હવામાન સૂકું રહેવાની શક્યતા છે અને લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારોની સંભાવનાઓ નથી. હાલ પવનની દિશા ઉત્તર પૂર્વની છે અને અમદાવાદ તથા આસપાસના વિસ્તારમાં આકાશ સાફ રહેવાની આગાહી પણ કરવામાં આવી છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની સંભાવનાઓ છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 15.7 ડિગ્રી અને ગાંધીનગરમાં 13.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. રાજ્યમાં સૌથી નીચું તાપમાન 7.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવે વાત કરીએ ગુજરાતને મૂકી, ગુજરાતમાં જે ઠંડીની જે વાતાવરણની જે વાત કરી, હવે ભારતની વાત કરીએ તો ભારતના ઉત્તર પશ્ચિમ ભાગોમાં એક રીઝ લાઇન બનેલી છે, જેના કારણે રાજ્યમાં પવનની ગતિ વધુ છે તેવી માહિતી હવામાન વિભાગના દ્વારા આપવામાં આવી છે. પવનની ગતિ 5-10 નોટની અંદરની છે અને ગુજરાતમાં આગામી દિવસમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની સંભાવના નથી તેવું પણ હવામાન વિભાગ દ્વારા જાણવા મળી રહ્યું છે. આ સાથે માવઠાની પણ શક્યતાઓ આગામી 7 દિવસ દરમિયાન વ્યક્ત કરવામાં આવી નથી અને આઈએમડીએ માવઠાની સંભાવનાઓ કેટલા હવામાન નિષ્ણાંતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતો ચિંતિત છે, કારણ કે માવઠું થાય તો શિયાળા પાકને નુકસાન પણ થઈ શકે છે. બીજી તરફ હવામાન વિભાગે શુક્રવારે એટલે કે આજે 14 રાજ્યોમાં ગાઢ ધુમ્મસનું એલર્ટ જાહેર કર્યું હતું. ગઈકાલે ધુમ્મસના કારણે કલકત્તા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 72 જેટલી ફ્લાઇટોને અસર થઈ હતી. ધુમ્મસના કારણે 39 ફ્લાઇટનું ટેક ઓફ અને 21નું લેન્ડિંગ મોડું થયું હતું, જ્યારે 12 ફ્લાઇટોનો રૂટ બદલવો પડવાની ફરજ પડી હતી. ગુરુવારે સવારે 5 વાગ્યાથી સવારે 10 વાગ્યાની વચ્ચે એરપોર્ટ પર ફ્લાઇટ ઓપરેશનને અસર થઈ હતી ને આ સિવાય ગુવાહાટી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 18 જેટલી ફ્લાઇટો ધુમ્મસના કારણે મોડી પડી હોવાનું સામે આવ્યું છે. તેમજ કાશ્મીરના ગુલમર્ગ સિવાય સમગ્ર ખીણના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન -2 ડિગ્રી સેલ્સિયસ જોયું છે. પહેલગામમાં -5.6 ડિગ્રી સેલ્સિયસ, ગુલમર્ગમાં -7.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ત્યારે બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં 21 ડિસેમ્બરથી શરૂ થયેલા ચિલ્લાઈ કલા સમાપ્ત થવામાં હજુ 10 દિવસ બાકી છે અને 40 દિવસની તીવ્ર ઠંડીનો સમયગાળો 30 જાન્યુઆરીએ સમાપ્ત થશે. આ પછી ચિલ્લાઈ ખુર્દ ટૂંકો શિયાળાની 20 દિવસ અને ચિલ્લાઈ બચ્ચા થોડી ઠંડીની 10 દિવસની સિઝન રહે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ હિમાચલ પ્રદેશમાં 1થી 23 જાન્યુઆરી સુધીમાં 57.3 મીમી સાથે 14.7 મીમી વરસાદ નોંધાયો છે, જેના સામાન્ય કરતાં 74% ઓછો વરસાદ નોંધવામાં આવ્યો છે. જબલપુર, ખરગોન, ખંડવા સહિત 7 શહેરોમાં દિવસનું તાપમાન 30થી 31 ડિગ્રી સેલ્સિયસને પાર થઈ ગયું છે.
ગુરુવારે દિવસનું તાપમાન મંડલામાં 31.5 ડિગ્રી હતું, ખંડવામાં 31.1 ડિગ્રી, ખરગોનમાં 31 ડિગ્રી, જબલપુરમાં 30.4 ડિગ્રી, નર્મદાપુર, સિયોનીમાં અને બેતુલમાં 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયા હોવાનું હવામાન વિભાગ દ્વારા સામે આવ્યું છે. તમારા વિસ્તારમાં કેવી પડી રહી છે ઠંડી અને શું તમારા વિસ્તારમાં પણ બપોરે ગરમી પડી રહી છે? જો હા, તો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.